નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/9/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3250થી 3575 રૂપિયા, સિંગદાણા 1200થી 1400 રૂપિયા, રાયડો 1120થી 1280 રૂપિયા, એરંડા 1285થી 1304 રૂપિયા, ચણા 901થી 1115 રૂપિયા, રજકા બીજ 6000થી 8235 રૂપિયા, મેથી 800થી 1300 રૂપિયા, અડદ 1200થી 1586 રૂપિયા, મગ 1350થી 1810 રૂપિયા, તુવેર 1050થી 1287 રૂપિયા, ધાણા 1300થી 1460 રૂપિયા, અજમો 1030થી 1400 રૂપિયા, સોયાબીન 751થી 840 રૂપિયા, જુવાર 600થી 814 રૂપિયા, લસણ 650થી 900 રૂપિયા, વરિયાળી 950થી 1251 રૂપિયા, તલ કાળા 3415થી 4300 રૂપિયા, તલ સફેદ 1500થી 1970 રૂપિયા, ઘઉં ટુકડા 530થી 628 રૂપિયા, ઘઉં લોકોન 526થી 546 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1215 રૂપિયા, મગફળી 918થી 1120 રૂપિયા, કપાસ 1424થી 1635 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.